હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. ઘણા સમય બાદ મળી રહ્યા છીએ. તો આજે આપણે લાવ્યા છીએ તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન, તમે જોઈ શકો છો, બરાબર છે. જે પણ લોકો જે કોઈ પણ જગ્યાએ કામ કરી રહ્યા હોય તો તેમના માટે નાનામાં નાનું ઓછામાં ઓછું વેતન કેટલું હોવું જોઈએ, બરાબર છે. કારણ કે બધા લોકોને અલગ અલગ વેતન આપવામાં આવે છે. અમુક લોકોને અમુક જે મજૂરી કરતા હોય એ લોકોને માત્ર દસ હજાર રૂપિયા જ આપવામાં આવે છે. તો એમના માટે કેટલું વેતન આપવું એ ગુજરાત સરકાર નક્કી કરેલું છે. તો આપણે એને આપણે જોવાનું છે પરિપત્ર, બરાબર છે, કે કોઈ પણ માણસ જે નવી નોકરી કરવું ચાલુ શરૂ કરી રહ્યા છે તો એમને ઓછામાં ઓછો પગાર કેટલો મળવો જોઈએ, બરાબર છે. તો આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે. અને એમને બીજા ભથ્થા શું મળે છે તો આપણે આમાં જોવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને આવીને આવી ઇન્ફોર્મેશન મળતી રહે, બરાબર છે. તો તમે જોઈ શકો છો, શ્રમ આયુક્તની કચેરી, ગુજરાત રાજ્ય, બ્લોક નંબર ત્રણ, બરાબર, વિંગ પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર દસમાં ગાંધીનગરથી આ પરિપત્ર આવેલો છે, બરાબર છે. તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક એનો, બરાબર છે, બી વીસ પચીસ સાતસો ત્રણથી સાતસો ચોવીસ, બરાબર છે. ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આ જાહેર કરવામાં આવેલું છે, બરાબર છે. પરથી આ બધા અધિકારીઓના નામ છે, ત્યાં મોકલવામાં આવેલી છે ફાઇલ, બરાબર. શ્રમ આયુક્ત, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાળીસ હેઠળના ખાસ ભથ્થાની જોગવાઈ, બરાબર છે. કેટલું ભથ્થું મળવું જોઈએ અને કેટલો પગાર મળવો જોઈએ, તમારે ઓછામાં ઓછી હાજરી કેટલી હોવી જોઈએ, બરાબર છે, એક દિવસ માટે. તો એની આમાં વાત કરેલી છે, તો આપણે તમને બતાવવાના છીએ, બરાબર છે. જેથી તમારી સાથે જે કોઈ પણ પ્રકારનું શોષણ થતું હોય તો તમે આના પ્રત્યે તમે અવાજ ઉઠાવી શકો છો અને તમે તમારા પૂરતા વેતનની માંગ કરી શકો છો. તો લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાળીસ હેઠળ સરકારશ્રીએ જે તે વ્યવસાય માટે નિયત કરેલ મૂળ પગારના દર ઉપરાંત જીવન નિર્વાહ આંક ઉપર આધારિત આપવાના ખાસ ભથ્થાના દૈનિક દર હવે તારીખ એક દસ પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ, એટલે કે એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી આ ભથ્થું ચાલશે, બરાબર છે. આના પછી નવા નિયમો આવશે તે પ્રકારે આપણે નવો વીડિયો બનાવીશું, બરાબર છે. તો અનુસૂચિ અને વ્યવસાય તો છેતાલીસ, બરાબર છે, ક્રમ એક છેતાલીસ અનુસૂચિત વ્યવસાય શિપ બ્રેકિંગમાં હોય અથવા સ્વીપિંગમાં હોય અથવા ક્લિનિંગમાં હોય, કામની વ્યવસાયમાં આ પ્રકારના કામોમાં જોડાયેલા હોય તો એમને ખાસ ભથ્થાના રૂપે દૈનિકના અડતાળીસ પોઈન્ટ પચાસ રૂપિયા એમને એમનું ભથ્થું આપવાનું રહેશે, બરાબર છે. ચા પાણી, ખર્ચા પાણી જે કંઈ પણ હોય નાસ્તા સ્વરૂપે તેમને પચાસ રૂપિયા જેવું તમને ભથ્થું આપવાનું રહે છે, બરાબર છે. અને બે નંબરમાં છ અનુસૂચિત વ્યવસાય, એક ઈંટ બના ઈંટ ઉત્પાદનમાં કામ કરતા હોય, જરી ઉદ્યોગનું કામ કરતા હોય, રેડીમેડ અથવા ગાર્મેન્ટમાં કામ કરતા હોય, મીઠા ઉદ્યોગનું કામ કરતા હોય, તમાકુ અને બીડી બનાવવાનો ઉદ્યોગ તથા ચાર છ કૃષિ વ્યવસાયના કામ કરતા હોય, બરાબર છે. તો આવા પ્રકારના ઘણા બધા છે, બરાબર છે. એની અંદર તમે કામ કરતા હોય તો તમને એકસો ચોત્રીસ રૂપિયા તમને ભથ્થું મળવાનું રહે છે. એટલે કે તમારા ચા પાણી નાસ્તા જે કંઈ પણ પ્રકારનું હોય એટલે તમને એક દિવસના એકસો ચોત્રીસ રૂપિયા તમને આપવાના રહે છે, વાપરવાના, જે કોઈ પણ જગ્યા તમે કામ કરો છો ત્યાંથી, બરાબર છે. તો આ પ્રકારનું છે. તો આપણે હજી નીચે જોઈશું. આમ અનુસૂચિત નંબર એક અને બેથી બેની સામે દર્શાવેલ વ્યવસાયોમાં ઉપરોક્ત સમયગાળાના દરમિયાનના ખાસ ભથ્થાના દૈનિક દર જાહેર કરવામાં આવેલા છે, બરાબર. તમે જોઈ શકો છો, નાયબ શ્રમ આયુક્ત અને લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાળીસ, બરાબર, અન્યવે અન્યવે સક્ષમ અધિકારી ગાંધીનગર દ્વારા આપેલું છે પરિપત્ર, એટલે આપણે કોઈ ખોટું નથી બતાવી રહ્યા, જે છે એ અધિકારિક રૂપથી જાહેર કરેલું છે, બરાબર. તો જોઈ શકો છો આપણે નીચે પરિપત્ર કોન્ટ્રાક્ટ મુજબ કોન્ટ્રાક્ટ મંજૂર વિનિમય અને નાબૂદી અધિનિયમ ઓગણીસો સિત્તેર હેઠળના લઘુત્તમ વેતન દર બહાર પાડવા બાબત, બરાબર. તો આથી જણાવવામાં આવે છે કે કોન્ટ્રાક્ટ મંજૂર કરવો અથવા એનું નિયમન કરવું અથવા તેની નાબૂદી કરવી એ નિયમન ઓગણીસો સિત્તેરના કાયદા હેઠળ આવે છે, બરાબર. ગુજરાતના નિયમો ઓગણીસો બોતેર હેઠળ કોન્ટ્રાક્ટરોને આપવામાં આવતા લાયસન્સની શરત નંબર ચારમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યા મુજબ લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાળીસ હેઠળ જ જે અનુસૂચિ વ્યવસાયો માટે સરકારશ્રીએ લઘુત્તમ વેતન નક્કી કરેલ છે તેમાં તેવા વ્યવસાયો માટે કામે રાખતા કોન્ટ્રાક્ટરોએ તેમના શ્રમયોગીઓને જે તે અનુસૂચિના સરકારે નક્કી કરેલ લઘુત્તમ વેતન દર પગાર તથા વખતો વખત જાહેર થતું જીવન નિર્વાહ ભથ્થું ચૂકવવાનું રહે છે, બરાબર છે. તો જે પણ સરકાર દ્વારા જે પણ કોન્ટ્રાક્ટરોને ટેન્ડર અથવા જે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તેમાં જે શ્રમયોગીને રાખે છે તો તેમને જે સરકાર નક્કી કરે છે એ તે ભથ્થું તેમને આપવાનું રહે છે, બરાબર. તો એ આમાં કહેવામાં છે, બરાબર છે. પછી અહીંયા આવે છે, પરંતુ જે વ્યવસાયોનો લઘુત્તમ વેતન અધિનિયમ અધિનિયમના હેઠળની અનુસૂચિમાં સમાવેશ થતો ન હોય, બરાબર, જે કામ તમે કરતા હોય તેમાં આમાં ન આવતું હોય તો તેવા વ્યવસાયોમાં સંકળાયેલ કોન્ટ્રાક્ટર શ્રમયોગીને આ પરિપત્રથી નક્કી થયા મુજબનું વેતન ચૂકવવાનું રહેશે નહીં રહેશે, બરાબર. એટલે જે પ્રકારે નક્કી થાય છે એ પ્રકારે તમારે આપવાનું રહે છે. તમને ઓછું મળતું હોય તો તમે આગળ જોઈ શકો છો, આપણે તમને બધું બતાવીશું, તમે પ્રશ્ન પૂછી શકો છો. આમાં લઘુત્તમ વેતન અધિનિયમ ઓગણીસો અડતાળીસ હેઠળ જાહેર થયેલ અનુસૂચિ વ્યવસાયો સિવાયના વ્યવસાયોમાં કોન્ટ્રાક્ટર મંજૂર અથવા નિયમન નાબૂદી ઓગણીસો સિત્તેર અને ગુજરાત નિયમ ઓગણીસો બોતેર નિયમ ત્રેવીસ અન્વયે આપવામાં આવતા લાયસન્સની શરત નંબર છ થી મળેલ સત્તાની રૂએ શ્રમ આયુક્તની ગુજરાત રાજ્ય ગાંધીનગર શ્રમયોગીને ચૂકવવાની થતી મંજૂરીના દર નીચે મુજબ નક્કી કરેલ છે, બરાબર. જે પ્રમાણે છે એ આપણે જોઈશું. એક, આ ત્રણ પ્રકારના કારીગર હોય છે, બરાબર છે. ત્રણ પ્રકારના શ્રમયોગી હોય છે. એક કુશળ, જે એકદમ માસ્ટર હોય છે, બરાબર, કામ કરવામાં, પોતાનું કામ કરવામાં માસ્ટર હોય છે. બીજા અર્ધકુશળ, જે લોકોને કામ અડધું ફાવે છે, બરાબર છે, એ અર્ધકુશળમાં આવે છે. અને જે ત્રણ નંબરમાં છે બિનકુશળ, જે એકદમ નવા વ્યક્તિ છે, જે નવું કામ કરી રહ્યા છે, કોઈ પણ કોઈ પણ શાખામાં જોયું, કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય તે બિલકુલ નવું કામ કરી છે, તો એને બિનકુશળ કહે છે, બરાબર. તો એક નંબરનો પગાર કેટલો રહે છે, બરાબર, એક નંબરનો એક દિવસની હાજરી કેટલી રહે છે એની વાત કરવામાં આવે તો જો કુશળ કારીગર છે, એકદમ માસ્ટર છે, તો એને ચારસો ચુમ્મોતેર રૂપિયા હાજરી મળવાપાત્ર રહે છે, બરાબર. ઝોન વન, ઝોન વન એટલે મહાનગરપાલિકાઓમાં, જિલ્લા, મોટા મોટા જિલ્લાઓમાં એને ચારસો ચુમ્મોતેર રૂપિયા હાજરી મળે છે.
અને ઝોન બે એટલે કે જે નગરપાલિકા છે, માત્ર નગરપાલિકા, જે મહાનગરપાલિકા નથી લાગતી, જે મોટો શહેર નથી, ત્યાં ચારસો બાસઠ રૂપિયા મળે છે. એ રીતે અર્ધકુશળ એટલે કે નવો કારીગર છે, થોડું થોડું કામ ફાવે છે, બરાબર છે, એક બે છ મહિનાથી કામ કરતા હોય એને અર્ધકુશળ આપણે કહી શકીએ, તો એની ચારસો બાસઠ રૂપિયા હાજરી રહેશે, બરાબર, મહાનગરપાલિકા. અને નગરપાલિકા એટલે કે જ્યાં ગામડું હોય, કોઈ એવા વિસ્તારોમાં જ્યાં શહેર જેવી સુવિધા ન મળતી હોય, એને ચારસો બાવન રૂપિયા હાજરી મળે છે. બિનકુશળ એટલે કે એકદમ નવો કારીગર છે, એને ચારસો બાવન રૂપિયા મળશે શહેરી વિસ્તારમાં, અને જો ગ્રામ્ય વિસ્તારમાં હોય તો એને ચારસો એકતાલીસ રૂપિયા મળે છે, બરાબર છે. એ રીતે આ જાહેરનામાના હેતુ માટે સ્પષ્ટીકરણ. ઝોન એક ગુજરાત રાજ્યમાં ગુજરાત પ્રોવિઝ પ્રોવિઝનલ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ હેઠળ રચાયા પ્રમાણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હદોની અંદરના વિસ્તારોમાં અને ગુજરાત નગરપાલિકાના અધિનિયમ ઓગણીસો ત્રેસઠ હેઠળ રચાયા રચાયા પ્રમાણેની નગરપાલિકાની હદોની અંદર વિસ્તારોમાં અને સંબંધિત શહેરી વિકાસ સત્તા મંડળોની હુકમની અંદર આવતા વિસ્તારોમાં સમાવેશ થશે. જો આપણે જે કહી ચૂકીએ એ જ છે, બરાબર, મહાનગરપાલિકામાં હોય એ પ્રકાર. તો આપણે જોઈ શકીએ, બરાબર. તો તારીખ એક દસ પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીના છ માસના સમય માટે દૈનિક, બરાબર, છ માસના સમયગાળા માટે દૈનિક અડતાળીસ પોઈન્ટ પચાસ અંકે અડતાળીસ પોઈન્ટ પચાસ રૂપિયા પૂરા લેખે લાયસન્સની શરત નંબર છ હેઠળ મળેલ સત્તાની રૂએ નક્કી કરવામાં આવે છે. તે ઠરાવેલ વેતનના દરની રકમ ઉપરાંત કોન્ટ્રાક્ટરોએ અથવા તો કોન્ટ્રાક્ટ શ્રમયોગીઓને ચૂકવવાના રહે છે, બરાબર. આમાં ચોખ્ખું જ લખેલું છે, જે કોન્ટ્રાક્ટર છે એને શ્રમયોગીઓને અડતાળીસ પોઈન્ટ પચાસ પૈસા ચૂકવવાના રહે છે, બરાબર છે, એક દિવસના. આ હુકમનો સંબંધિત કોન્ટ્રાક્ટરો અમલ કરે તે જોવા આથી જણાવવામાં આવે છે, બરાબર છે. તમે જોઈ શકો છો. તો આ નકલ રવાના કરી. હવે આપણે આને સંપૂર્ણપણે વિગતમાં જોઈશું, એકદમ શોર્ટમાં. તો અહીંથી તમે જોઈ શકો છો, બરાબર છે. Minimum wages rate applies on sixteen forty six all establish factory, બરાબર. ફેક્ટરીમાં હોય, કોઈ બી જગ્યાએ તમે કામ કરતા, તમારો ઓછામાં ઓછો પગાર તેર હજાર જેવો હોવો જોઈએ, બરાબર. ઓછામાં ઓછો પગાર તેર હજાર તો છે જ, અને જો વધારે વધારે હોય તો તેર હજાર પાંચસો, એનીથી વધારે તમારા એક્સપિરિયન્સ ઉપર જાય છે, બરાબર છે. તો તમે જોઈ તો સ્કિલ્ડ એટલે જે અનુભવી છે એ તો આપણે જોઈ ચૂક્યા છીએ, બરાબર. આ પ્રકારનું છે અને નીચે પણ એ જ પ્રકારનું છે, બરાબર છે. ગ્રામ્ય વિસ્તાર માટે છે અને આ રહ્યું શહેરી વિસ્તાર માટે, બરાબર છે. તો આ પ્રકારની વાત આમાં આપણે જોઈ શકીએ છીએ. મિનિમમ વેજીસ તમને દિવસના ત્રણ રૂપિયા પણ આપવાના રહે છે, બરાબર છે, અને મહિને તમને ઇઠ્યોતેર રૂપિયા પણ આપવાના રહે છે, બરાબર છે. Source Labour and Employment Department, Government of Gujarat દ્વારા જાહેર કરવામાં છે. Declaration disclaimer: minimum wages have been provide by the labour department of respective state, બરાબર.
તો આ એ જ પ્રકારની માહિતી આમાં પણ આપવામાં આવી, શોર્ટમાં આપેલી છે, બરાબર? તમે અહીંથી જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો, બરાબર છે? અને આ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી ચાલવાનું છે. એના પછી કદાચ નવો નિયમ આવશે તો આપણે એના પર પણ નવો વીડિયો બનાવીશું, જેથી તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય, બરાબર છે? તો જે કોઈ પણ શ્રમિક આપણા વીડિયો જોઈ રહ્યા હોય તો એ વિડીયોને લાઇક જરૂર કરે અને તો પોતાના સુધી વિચારે. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપણને પ્રશ્ન પૂછી શકે છે, બરાબર? Thank you for watching video.